મોખાણા ગામે ચેકિંગ ટીમ દ્વારા લોકોને દૂર કરવા માટે પોલીસ દ્વારા કરવામાં આવેલા ગોળીબારના વિરોધમાં આહિર સમાજ દ્વારા વિશાળ રેલીનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ રેલીમાં ભુજ સહિત જિલ્લાભરમાંથી આહિર સમાજના અધિકારીઓ, પદાધિકારીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. સમગ્ર રેલી દરમિયાન યુવાનો દ્વારા પોલીસની વિરુદ્ધમાં ભારે સૂત્રોચ્ચાર સાથે નારાબાજી કરવામાં આવી હતી. આ રેલીનો પ્રારંભ જુબલી ગ્રાઉન્ડ ખાતેથી કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચીને આક્રમક સૂત્રોચ્ચાર સાથે અધિક કલેક્ટર શ્રી પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારબાદ એસપી કચેરી ખાતે પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આગેવાનોએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
એ ગઈકાલે જે મોખાણા ગામે બનાવ બન્યો એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢું છું. આજે મોખાણા ગામે જીઈબીની ચેકિંગ જતી હોય અને ચેકિંગમાં વાડીઓ ઉપર, ખેડૂતો ઉપર બિલ બનાવવાની વાત આવતી હોય ત્યારે જો વિવાદ હોય તો પોલીસનો સહકાર લેવામાં આવતો હોય. માની લો કે વિવાદ હોય અને પોલીસનો સહકાર લીધો તો પણ એમણે ચેકિંગ બે ત્રણ વાડીઓ ઉપર કરી, મકાનોમાં કરી. આ ચેકિંગ થઈ ગયા પછી એમાં થોડો વિવાદ થયો અને ગામના પાંચ સાત માણસો આગેવાનો મળ્યા અને પાંચ સાત આગેવાનો એમની સાથે સંમતિ આપી અને આગેવાનો સાથે રહીને ચેકિંગ કરવાની વાત આવી. એમાં ગામ લોકોએ ચા પાણી બનાવ્યા, ચા પાઈ અને આ બનાવ જે બન્યો ગોળીબારનો એ તો માત્ર ને માત્ર ચાર રસ્તા ઉપર, એટલે એ એ એ જે ખેડૂત છે એ ખરેખર પોતાની ખેતીવાડી નથી, પોતાના મકાનની પણ કોઈ જીઈબીની કાંઈ બિલની વાત નહોતી અને આ નિર્દોષ માણસ ઉપર જે ગોળીબાર કરવામાં આવ્યો એ ખરેખર એ ગોળીબારને અમે વખોડી કાઢીએ છીએ. અને જે આ ચેકિંગમાં ખરેખર જો આ પોલીસે પોતાની દમનગીરી કરી છે એને પૂરતી સજા થવી જોઈએ, માત્ર બદલી નહીં. પરંતુ આ જે કેસ છે એ બહુ ગંભીર કેસ છે અને આ જો જ્યારે તપાસની વાત કરવામાં આવતી હોય ત્યારે આજે કલેક્ટરને અમે મળ્યા છીએ, ડીએસપી સાહેબને મળ્યા છીએ, તટસ્થ તપાસ થશે એવી અમને બાંહેધરી અને જવાબદારી આપી છે. અને જ્યારે જો તપાસ પૂરતી થશે, અમને સંતોષ મળશે તો એમાં કોઈ સવાલ નથી. નહીંતર ચાર દી આઠ દી પછી આ જે રેલી નીકળી તેનાથી વિશેષ સમાજ આગેવાનો અને કિસાન સંઘ પણ આમાં સહકારમાં છે. આજે ચોરીની જ્યારે વાત આવતી હોય ત્યારે આ તો વાડીની સામાન્ય ચોરી છે. મેં તો વાત એ પણ કરી કે મોખાણા ગામમાં નાના ખેડૂતો છે, એ ખેડૂતોની જેટલી વાડીઓ ભેગી કરો અને સો ટકા બિલની વાત કરો તો એ બિલની જે સરકારને આવક થાય એના કરતાં માત્ર ને માત્ર એક ઉદ્યોગપતિની જો ચોરી પકડવામાં આવે તો આખા ગામ કરતાં એનો એનો વિશેષ ચોરીનો રકમ નીકળે, એમાં કોઈ નહીં જાય. કારણ કે એમાં પોતાની રીતે જે કાંઈ પોતાની રીતે જીઈબીની ગોઠવણી હોય તે. આજે ખેડૂતો ઉપર જે એક બાજુ ખેડૂત, આજે કિસાન એ દેશનો ખેડૂત કહેવાતો હોય, એ દેશનો તાત ગણાતો હોય અને એના સામે આવું દમન થતું હોય એ ખરેખર વ્યાજબી નથી. એના સામે અમારી આ રેલી હતી અને અમારો આક્રોશ હતો, એ આક્રોશ રૂપે અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને અને ડીએસપીશ્રીને આપેલું છે.
કાલે જે બનાવ બન્યો એ બહુ દુઃખદ જ છે, કારણ કે જીબી અને ખેડૂતો વચ્ચે સંઘર્ષ થતો હોય, એ દેરાણી જેઠાણીને ઝઘડા કાયમ સંઘર્ષ થતો અને કાયમ સમાધાન થતા હોય, અને કાલે સમાધાન જ થઈ ગયું. તો સમાધાન પછી આ પદ્ધરના પીએસઆઈ જે આવી અને મોખાણાથી દોઢ કિલોમીટર આગળના ભાગમાં જે આ કૃત્યુ કર્યો છે અને છોકરા ઉપર લાઠીચાર્જ અને ગોળીબાર કર્યો છે, બહુ દુઃખદ ઘટના છે. તો અમારી માંગ એ છે કે આના ઉપર ત્રણસો સાત કલમ લાગી અને એને નોકરીથી સસ્પેન્ડ નહીં પણ એને જેલમાં મોકલે અને અમને ન્યાય મળે એવી અમારી માંગ છે. તો અમે આજે આ સમાજના બધા આગેવાનો સાથે મળી અને ભેગા મળીને અમે આવેદનપત્ર આપ્યો છે. જો અમને ન્યાય નહીં મળે તો આગળ જતાં અમે સમાજનું બીજો આખો નવો રૂપ ધારણ કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું અને અમે ન્યાય મેળવીને રહેશું. બનાવ એટલે કાંઈ નહીં, છોકરા હોટલ ઉપર બેઠા હતા અને પીએસઆઈ બહારથી આવ્યા, એણે પૂછ્યું કે મોખાણામાં શું બન્યું? કે મોખાણામાં અમને ખબર નથી, ત્યાં ગામમાં કાંઈ બને, અમે તો વાડીએથી આવી ને હોટલે ચાય પી. એટલે એણે સીધો ઉગ્ર કંઈક ગાર બાર બોલ્યો કે તમને ખબર ન હોય કે ગાંડી ના આવો બોલે, એટલે છોકરા કોઈ ગારું શું કામ બોલે? એટલે સીધી એણે લાઠીચાર્જ કરી, લાઠીચાર્જ કરી અને આમાં ને આમાં સીધી ગોળી ધરબી દીધી. એટલે મને ફોન કર્યો, હું અહીંયા ત્યાં પહોંચ્યો તો મારી હાજરીમાં ત્યાં એણે બે ગોળી મારી, એક ગોળી સાઈડમાંથી નીકળી ગઈ અને એક મારા ભત્રીજાને વાગી.